સામેની તરફ આવી ગઈ છે WDG 4RA goods train. સામેની તરફ આવી ગઈ છે સૌરાષ્ટ્ર જનતા, એ પણ વેગ 9 સાથે આજે, અને એ પણ EOG. હા તો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો ને એકદમ આપણી જેમ તાજા મજા હશો, કારણ કે 2 દિવસ પહેલાં જ આપણા માનનીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ આ ટ્રેનને લીલી ઝંડી આપી છે. તો આ ટ્રેનનો લાભ જરૂરથી તમે લોકો લેજો, કારણ કે આ ટ્રેન રાજકોટથી પોરબંદર વચ્ચે ચાલશે, લોકલ ટ્રેન છે. મિત્રો, આ ટ્રેનના જો ઇન્ટિરિયરની વાત કરીએ તો આપણે સાફ સફાઈ બાથરૂમ દઈ દીધા છે આપણને બે બાજુ, અને આપણે અહીંયા મિરર પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. એટલે નવે નવ કોચ ટ્રેનના જનરલ જ રહેવાના છે. કાંઈક આ રીતનું સિટિંગ અરેન્જમેન્ટ છે, તમે જોઈ શકો છો. સામેની તરફ આવી ગઈ છે WDG 4RA goods train. હા તો મિત્રો, તમને ટિકિટ પ્રાઇસની વાત કરું તો ટિકિટનો પ્રાઇસ માત્ર ને માત્ર 20 રૂપિયા છે, જે તમે જોઈ શકો છો. રાજકોટથી જેતલસર માત્ર 20 રૂપિયામાં ટ્રેન પહોંચાડે છે, એટલે પરિવહનને પણ ફાયદો થશે અને રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા પણ હલ થશે આ ટ્રેન ચાલુ થવાથી. તો તમે જો મિત્રો, આ ટિકિટ બે જણાની છે એટલે હેને 40 રૂપિયા લખ્યા છે, કારણ કે આ ટ્રેનનું ભાડું ખાલી 20 રૂપિયા જ છે માત્ર રાજકોટથી જેતલસર જંકશનનું. એટલે તમે આ ટ્રેનમાં મુસાફરી કરો અને વધુમાં વધુ લાભ લ્યો. ચાલો મિત્રો, હવે આપણી ટ્રેનનો ડિપાર્ચરનો ટાઈમ થઈ ગયો છે 2:50 મિનિટે રાઈટ આપણી ટ્રેને ડિપાર્ચર લઈ લીધું છે રાજકોટ જંકશન રેલવે સ્ટેશનથી, તમે જોઈ શકો છો. તરફ તમે જોઈ રહ્યા છો સોમનાથ ગાંધીનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ પણ આવી ગઈ છે, પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવી છે એ આજે. આજની આપણી ઇન્ટરસિટી ગાંધીનગર વેરાવળ એક્સપ્રેસ વેબ 4 લઈને આવી છે, તમે જોઈ શકો છો. આજ આપણી ટ્રેનને લીડ કરે છે વેગ 9 લોકોમોટિવ.
આલ્કો લોકોમોટિવ પીટ લાઇનમાં પડી છે રાજકોટ મહેબૂબનગર એક્સપ્રેસ. જોઈ શકો છો, બ્રાન્ડ ન્યૂ આઈસીએફ કોચ આપવામાં આવ્યા છે આપણી ટ્રેનને. ટોટલી કોચ જનરલ જ રહેવાના છે આ ટ્રેનના. ચાલો મિત્રો, આપણી ટ્રેન હવે કરશે એક્સિલરેશન અહીંથી. ચાલો મિત્રો, આપણો પહેલો હોલ્ટ આવી ગયો છે ભક્તિનગર રેલવે સ્ટેશન. ચાલો મિત્રો, આપણને લીધા છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર ભક્તિનગર રેલવે સ્ટેશનના. તમે જોઈ શકો છો, સામેની તરફ આવી ગઈ છે સૌરાષ્ટ્ર જનતા, એ પણ વેગ 9 સાથે આજે, અને એ પણ ઈઓજી.
જો મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો ભક્તિનગર રેલવે સ્ટેશનનું. હજી આ ટ્રેનનો આજે પહેલો જ દિવસ છે જે નવી ચાલુ કરવામાં આવી છે રાજકોટ થી પોરબંદર. જો મિત્રો, તમે ટ્રાફિક જોઈ જ શકો છો આ ટ્રેનનો. માત્ર 20 રૂપિયામાં જેતલસર જંકશન એટલે ઘણું સસ્તું ભાડું કહેવાય. જો મિત્રો, તમે જોઈ શકો છો ને કેટલું ટ્રાફિક છે આ ટ્રેનનું. ખૂબ ધન્યવાદ મનસુખભાઈ માંડવિયાને, કારણ કે આ ટ્રેનને ચાલુ કરી એના માટે ખૂબ ખૂબ અભિનંદન મનસુખભાઈ માંડવિયાને. ચાલો મિત્રો, હવે આવી ગયું છે આપણું રીબડા. આ ટ્રેનનો રીબડામાં પણ સ્ટોપ આપવામાં આવ્યો છે. આપણને લીધા છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર રીબડાના.
જો મિત્રો, અત્યારે આપણી ટ્રેન એક્સિલરેશન કરી રહી છે. જો મિત્રો, આ ટ્રાફિકની સમસ્યામાંથી પબ્લિકને ઘણો ફાયદો થયો આ ટ્રેન ચાલુ થઈને એટલે. ચાલો મિત્રો, ગોંડલ આવી ગયું છે.
ના, હવે કાંઈ હતું નહીં.
ચાલો મિત્રો, ગોંડલ રેલવે સ્ટેશન આવી ગયું છે.
ચાલો મિત્રો, આપણને પ્લેટફોર્મ નંબર 1 ઉપર લીધા છે ગોંડલના. તો મિત્રો, તમે અહીંયા પણ ક્રાઉડ જોઈ શકો છો. આ ટ્રેનનો હજી નવી જ ચાલુ થઈ છે. જો મિત્રો, વીરપુર રેલવે સ્ટેશન આવી ગયું છે, જલારામ બાપાનું ધામ. અહીંયા આવો તો દર્શને જાજો. જો મિત્રો, તમે અહીંયા પણ ટ્રાફિક જોઈ શકો છો, સારું એવું ટ્રાફિક છે. ચાલો મિત્રો, આવે છે વંદે ભારત એક્સપ્રેસ, તમને બતાવું. સિગ્નલ થઈ ગયો છે ગ્રીન, તમે જોઈ શકો છો, આવી ગઈ છે વંદે ભારત એક્સપ્રેસ, તમને બતાવું.
ચાલો મિત્રો, વીરપુર રેલવે સ્ટેશનથી ડિપાર્ચર. અહીંયા પણ મિત્રો તમે પબ્લિક જોઈ શકો છો. નવી ટ્રેન છે પણ છતાંય પબ્લિક તો છે જ, ફૂલ પેસેન્જર છે બધા સ્ટેશને. બતાવું આ મુસાફર કેટલા ઉતરા ટ્રેનમાંથી. ચાલો આપણું હવે જૂના નવાગઢ રેલવે સ્ટેશનથી પણ ડિપાર્ચર.
ચાલો મિત્રો, હવે આપણે આ ટ્રેન આવી ગઈ છે Jetalsar junction railway station. Jetalsar junction આને એટલા માટે કહેવામાં આવે છે કે આ તમે સામેની બાજુ જે લાઈન જોઈ રહ્યા છો એ આવી રહી છે ભાવનગર તરફથી, ને એક લાઈન અહીંથી આપણે જુદી પડશે પોરબંદર તરફની, ને એક લાઈન જુદી પડશે રાજકોટની, એક લાઈન જુદી પડશે આપણે સોમનાથની. એટલા માટે જંકશન રેલવે સ્ટેશન કહેવામાં આવે છે જેતલસર રેલવે સ્ટેશનને. તો મિત્રો, આપણને લીધા છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર જેતલસર રેલવે સ્ટેશનના. મિત્રો, કેવી લાગી તમને રાજકોટ પોરબંદરની જર્ની? આજે આપણે ટ્રેનની જર્ની અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો જર્ની ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને